હરિ ઓમ. નમોસ્તુસ્તનવાય સહસ્રમૂર્તે સહસ્રપાદાય શિશિરોરુબાહુવે સહસ્રનામને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિ યુગધારિણે નમઃ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય સ્તનો હરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. યા દેવી સર્વભૂતેષુ મા ઉમિયા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ મા જોગમૈયા સ્વરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 મા નમો નમઃ. અખંડમંડલાકારં વ્યાપ્તં યેન ચરાચરં તત્પદં દર્શિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોલીએ શ્રી લક્ષ્મી નારાયણ ભગવાન કી. આવો, જ્યારે ભગવાન નારાયણના અમૃત મહોત્સવનો આનંદ માણવા જઈ રહ્યા છીએ ત્યારે ભગવાનના રૂપનો ઉત્સવ માણી રહ્યા છીએ. આવો એ રૂપના નામને થોડો સથવારો લઈ ત્યારબાદ યાત્રાની આગળ ગતિ કરીએ થોડા સમય માટે. લક્ષ્મી નારાયણ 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 લક્ષ્મી
નારાયણ નારાયણ
ઈષ્ટ નારાયણ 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 ઈષ્ટ જય હો નારાયણ નારાયણ નારાયણ, જય હો પ્યારે નારાયણ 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 પ્યારે. ઓમ નારાયણ નારાયણ નારાયણ, ઓમ યજ્ઞ નારાયણ નારાયણ નારાયણ, યજ્ઞ આદિ નારાયણ નારાયણ નારાયણ, આદિ લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ, લક્ષ્મી યજ્ઞ નારાયણ નારાયણ નારાયણ, યજ્ઞ વેદ નારાયણ નારાયણ નારાયણ, વેદ નારાયણ બદ્રી નારાયણ નારાયણ નારાયણ, બદ્રી હરિ નારાયણ નારાયણ નારાયણ, હરિ જય હો નારાયણ નારાયણ નારાયણ, જય હો લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ, લક્ષ્મી લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ, લક્ષ્મી લક્ષ્મી નારાયણ તમારી જય જય હો, લક્ષ્મી નારાયણ મા ઉમિયા તમારી જય જય હો, મા ઉમિયા. જોગ મૈયા તમારી જય જય હો, જોગ મૈયા.
આશાપુરા તમારી જય જય હો, આશાપુરા હો, કુળ દેવી તમારી જય જય હો, કુળ દેવી હો, ઈષ્ટ દેવ તમારી જય જય હો, ઈષ્ટ દેવ તમારી. બોલો શ્રી ઈષ્ટ દેવ શ્રી લક્ષ્મી નારાયણ ભગવાન કી, રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી, ભગવતી ઉમિયા માત કી, કુળદેવી ઉમિયા માત કી, ભગવતી જોગ મૈયા કી, સનાતન ધર્મ કી. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ, હર હર હર. મારા નેત્રા લક્ષ્મીનારાયણ પાટીદાર સનાતનના આંગણે ભગવાન લક્ષ્મીનારાયણ મંદિરના 75મા મહોત્સવની પાવન ઘડીએ અમૃત મહોત્સવ, હીરક જયંતિ અમૃત મહોત્સવના સ્વરૂપે જ્યારે સમાજ આજે આ ભવ્ય, દિવ્ય અને ભાગીરથ આજે કાર્ય કરવા માટે, આજે મહોત્સવનો પ્રારંભ કરવા માટે ત્યાં જ્યારે જઈ રહ્યો છે, ત્યારે નવા વર્ષની હજી પાપા પગલી છે. નવા વર્ષના દિવસોનો આજે મોટો દિવસ એટલે આ લાભ પાંચમ, લાભ પાંચમની પાવન ઘડી, પાવન મહોત્સવની આજે પ્રથમ દિવસની પાવન ઘડી. અને આ પાવન ઘડીને પોતાની તન, મન અને ધનથી શણગારવા ઉપસ્થિત નેત્રાના ભારતના ખૂણે ખૂણામાં બહેનારા મારા સર્વે સમાજના ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલોને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના, શુભ આશીષો અને અમૃત મહોત્સવની તમને વધાઈ છે બાપ, વધાઈ છે, વધાઈ છે. આજે નેત્રા ચાર સમાજમાંની એક સમાજ જ્યારે પોતાના 75મા વર્ષની યાત્રા જ્યારે કરી રહ્યો છે, ત્યારે આ ઘડીએ મારા મંચાસીન સર્વે વડીલોને સાધુ હૃદયે ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ વંદન કે આજે વડીલોએ બીજ વાવ્યું છે અને બીજને મારા યુવાનોએ સિંચન કર્યું છે, ત્યારે આજે અમૃત મહોત્સવના ફળ લેવા માટે આજે આપણે ઊભા છીએ અને આજે આપણે બધાએ ફળ લેવા અહીં એકત્રિત થયા છીએ. આ ક્યારે? જ્યારે બીજમાં કાંક સિંચન થયું અને એ સિંચનનો આધાર, એ સિંચનનો માર્ગ જ્યારે પ્રશસ્ત આપણા વડીલો દ્વારા આપણને આપવામાં આવ્યો, જ્યારે વડીલો દ્વારા જ્યારે બતાવવામાં આવ્યો, અને આજે ઈ રાહ ઉપર જ્યારે મારું નેત્રા સીધી, નેત્રા જેને કહેવાય ને કે આંખ જેની સીધી હોય ને, અને આ તો મારું નેત્રા છે, જે જગતને સમાજને આંખ આપવા વાળું મારું આ નેત્રા છે, જેનું નામ જ નેત્રા છે. અને એ નેત્રા આજે નવા વર્ષે પૂરા સમાજને આંખ આપી રહ્યો છે. બાપ, આજે એકતાના જ્યોતે, એકતાના સ્થાને, એકતાના મંચે આજે ભગવાન નારાયણનો જ્યારે ઉત્સવ તમે કરી રહ્યા છો ત્યારે સાધુ હૃદય બાપ કદાચ પ્રતિષ્ઠાની ઘડીએ ભગવાને અમને નિમિત્ત બનાવ્યા હતા, આવ્યા હતા, અને 25 વર્ષનું જે બીજ વવાણું અને એ બીજમાં આજે જ્યારે ખીલી અને વટવૃક્ષ થયું છે ત્યારે પાછા સાધુ હૃદય બાપ સિંચન કરવા આવ્યો છું. પાછા 100 વર્ષની યાત્રાએ મારો સમાજ ઉત્સવની હમણાંથી જ તૈયારી કરે અને હમણાંથી તૈયારી કરવા માટે બાપ મારો યુવા ધન, મારું મહિલા મંડળ આજે થનગની રહ્યું છે. આજે વડીલોની આ સાક્ષી, વડીલોની આ એકતાની જે જ્યોત આજે આ પ્રગટાવી અને 100મા વર્ષની જે પ્રેરણાઓ આપી રહ્યા છે ત્યારે આજે મારા સાધુ હૃદય મને લક્ષ્મીનારાયણ દર્શન થઈ રહ્યા છે. બાપ આજે નેત્રા ભગવાન ચાર ભુજા છે ને ભગવાન નારાયણની, અને નેત્રાની કેટલી ભુજા છે? ચાર ભુજા છે. હા, ચાર સમાજ છે. અને આજે ચાર સમાજ એક થઈ કરી અને જ્યારે અને ચાર સમાજ સાથે ભગવાન ખાલી નારાયણ નથી, નારાયણની બાજુમાં કોણ છે? માં ભગવતી લક્ષ્મીજી બેઠા છે અને લક્ષ્મીજીની બે ભુજા છે. મારી ચાર સમાજ એ નારાયણની ભુજા છે અને લક્ષ્મીની ભુજામાં મારું યુવક મંડળ અને મહિલા મંડળ એ મારી શક્તિની ભુજાઓ છે. આજે છ સાથે મળી કરી અને ભગવાન નારાયણનો આ ઉત્સવ, નારાયણની પૂજા કરવા માટે મારો નેત્રા જઈ રહ્યો છે. ત્યારે આજે અમને તો લક્ષ્મીનારાયણ મંદિરમાં તો બેઠા જ છે, અમે જ બેહાર્યા છે, પણ આજે ઈ લક્ષ્મીનારાયણ જ્યારે તમારા હૃદયોમાં જ્યારે જોઈ રહ્યા છે ત્યારે એની પૂજા કરવા માટે આજે આવ્યો છું બાપ, કે આજે મારો નેત્રા સમાજ એક નેક થઈ કરી અને જ્યારે અમૃત મહોત્સવનો આનંદ માણી રહ્યો છે અને અમૃત મહોત્સવ, અમૃત તત્વ પ્રાપ્ત થયા પછી મૃત્યુ નથી, યાદ રાખજો. અમર તત્વ આપણું સમુદ્ર મંથન શા માટે કર્યું દેવોએ? અમરત્વને પ્રાપ્ત કરવા માટે. અને સમુદ્રમાંથી અમરત્વને પ્રાપ્ત કરવા માટે જે મહેનતો થઈ અને એમાં ઘણું બધું નીકળ્યું છે. આ વડીલો, હા, હમણાં આપણે શોર્ટ એન્ડ સ્વીટમાં ખૂબ સરસ બાપ આજે સંકલન કરી અને જે કાંઈ એક સંદેશાના રૂપમાં આજે એક ક્લિપના રૂપમાં, એક સિનેમાના સ્વરૂપમાં જે આજે સંદેશો બધાએ આપણે જોયો, આની ઉપરથી શું પ્રેરણા બાપ? એટલા માટે હવે બીજું કાંઈ કહેવાનું નથી બાપ. વડીલોના આદર્શને, વડીલોના સિદ્ધાંતોને અને વડીલોની આજ્ઞાને હૃદયસ્થ કરી અને જે નીકળે છે ને એની કોઈની તાકાત નથી કે એને એના લક્ષ્ય સુધી પહોંચતા એને કોઈ રોકી શકે. અને એમાંનું મારું આ નેત્રા છે બાપ, કે નેત્રા પોતાની ઊંચાઈ જાળવી રાખી છે અને પાછી ઊંચાઈને બનાવી રાખવી એ મહત્વની છે બાપ. અને બનાવવા માટે કોણ તત્પર રહે છે કે જેને કાંક અમૃતત્વને પ્રાપ્ત કર્યું છે. અને આજે નેત્રા અમૃત મહોત્સવનું આયોજન કરી અને જે મારી આજે આવતી પેઢીને જે આંખ અને પાંખ આપવા માટે મારા વડીલો જઈ રહ્યા છે, ત્યારે વડીલોને ખૂબ ખૂબ અભિનંદન આપું બાપ. આજે આ દર્શન અમે પહેલી વખત જોઈએ, એક રંગા એક ડ્રેસ, હા બધાનું, અને આજે સુશોભિત આ બધા મારા નારાયણના ફૂલો છે બાપ. આ નારાયણના સિદ્ધાંતો છે, આ નારાયણની એક એક ચેતનાઓ છે. આજે આ ધન્યવાદ આપું મનસુખભાઈને કે આજે નિમિત્ત બન્યા છે કે પ્રમુખ સ્થાને બેહી કરીને એના નેજા નીચે આયોજન થઈ રહ્યું છે. અને મનસુખભાઈની આખી ટીમને આ હું ખૂબ ખૂબ સાધુ હૃદય સાધુવાદ આપું છું અને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તમારા પરમ ભાગ્ય છે કે આજે અમૃત મહોત્સવ આજે તમારા નેજા નીચે તમે ઉજવી રહ્યા છો અને નેજા નીચે ઉજવાઈ રહ્યો છે, એ પણ મારા વડીલોના પરમ ભાગ્ય. અને એ પરમ ભાગ્ય મારા વડીલોના હોય તો મારા યુવાનો ના બાપ એનાથી વિશેષ કાંક ભાગ્ય અને પ્રારબ્ધ લઈ કરી અને પાછા આગળની યાત્રાઓ આપણે નીકળશું. અને એ નીકળવા માટેનું આ એક જે સંપદા છે, એ લક્ષ્ય સુધી પહોંચવા માટેનો જે આધાર છે, એ આધારને આપણે અમૃત મહોત્સવમાં બાપ લેવાનો છે. યાદ રાખજો. હા, ઉત્સવ કરી અને નીકળી નથી જવું બાપ. ઉત્સવ કરી, હા, માણી અને બસ ઉત્સવ કરી લીધો અને પોતપોતાના ઘરે પહોંચી ગયા. ના બાપ, હવે પહોંચ્યા પછી તો હવે આજેથી વિશેષ જવાબદારી મારું નેત્રા લઈ રહ્યું છે કે હવે 100 વર્ષની યાત્રાઓ બાપ બીજું નથી જોવું, હવે તો આપણે આપણું શતાબ્દી મહોત્સવ જોવો છે કે નેત્રા એક અવાજે એક નેત્રે બાપ પાછા ઈ ઉત્સવો તરફ, ઈ મહામહોત્સવો તરફ જવા માટે તત્પર બને. અને આજે એ જ વાત કરું કે હવે તમને કોઈ બીજી બાધાઓ સમાજને આવશે નહીં. જે આવવાની હતી આવી ગઈ, કારણ કે મંથન થઈ ગયું બાપ, અમૃત નીકળી આવ્યું અને આજે અમૃત નીકળેલું આજે વડીલો આપણને પાઈ રહ્યા છે અમૃત મહોત્સવના રૂપમાં બાપ. અને જે કાંઈ સમુદ્ર મંથનમાં હમણાં મંથન કર્યું થોડાક સમય અને બધું મંથન થયું અને થવું જરૂરી પણ હતું. અને એ મંથનમાં આજે જે અમૃતો પ્રાપ્ત, જે સમજદારીઓના સ્વરૂપે, જે એકતાના સ્વરૂપે જે અમૃત આજે પ્રાપ્ત નેત્રાએ કર્યું છે, અને આજે અમૃત મહોત્સવના રૂપી જ્યારે મારો ચારે સમાજ સાથે મળી અને આજે લક્ષ્મીનારાયણ સમાજના ઉપક્રમે એના નેજા નીચે જ્યારે મહોત્સવ માણી રહ્યો છે, ત્યારે યુવાધનને કહું કે બાપ આજે દ્રઢ સંકલ્પો લઈ કરી, દ્રઢ વિચારો લઈ કરીને અહીંથી જજો, હા, કે જેથી કરી અને આજે કારણ કે આપણા સમાજમાં લક્ષ્મીનારાયણની પ્રેરણા આપવા કે લક્ષ્મીનારાયણના સિદ્ધાંતો બતાવવા વાળું હવે કોઈ છે નહીં બાપ. અને એ સિદ્ધાંતો આજે આપણે આપણા વડીલો દ્વારા જે પ્રાપ્ત થયા છે એ સિદ્ધાંતોને સાધ્ય કરવા માટે બાપ એક દ્રઢ લક્ષ્યને રાખી કરી અને જ્યારે આપણે નીકળશું ને ત્યારે એ સિદ્ધાંતને પ્રાપ્ત કરવામાં આપણને કોઈ બાધા નહીં રોકી શકે. પણ આપણા પ્રેરણામાં, આપણા બ્રેક ગ્રાઉન્ડમાં બાપ આપણો ભૂતકાળ હોવો બહુ જરૂરી છે. ભવિષ્ય એનું જ ઉજાગર છે જેનો ભૂતકાળ મજબૂત છે. આજે જે આપણે દર્શન કરતા હતા ને એ આપણા ભૂતકાળના દર્શન કરતા હતા. અને કોઈ પણ તમને ગતિ કરવી હોય, કોઈ પણ રેસમાં દોડવા વાળો કોઈ પણ વ્યક્તિ જ્યારે રેસની આગળની ગતિ માંડતો હોય ત્યારે એને પહેલા પાછળનો પગ મજબૂત કરવા માટે એને આધાર કાંક રાખવો પડે હોય અને આધારના માધ્યમે એ પોતે પોતાના બીજા પગને ત્વરિત ગતિશીલતાએથી આગળ ગતિ કરાવી શકે છે. કોઈ પણ સમાજ, કોઈ પણ ભવિષ્યના ઉજાગર ભવિષ્ય માટેની ગતિ ત્યારે જ કરી શકે છે જ્યારે એનો ભૂતકાળ મજબૂત છે. અને મારો નેત્રાનો કેટલો દિવ્ય ભૂતકાળ છે બાપ. આજે 600 વર્ષના ઇતિહાસો આજે તમને મોઢે છે. આજે 600 વર્ષના ઇતિહાસો આજે તમારા આંખ સામે દર્શનમાં છે. અને આનાથી બીજી પ્રેરણા તમને શું જોઈએ બાપ? આજે શાસ્ત્રો સનાતનના સિદ્ધાંતો છે, આજે સંતો સનાતનના સિદ્ધાંતો છે, પણ એ સિદ્ધાંતને હૃદયસ્થ કરવા માટે બાપ આપણે આપણી જે પાત્રતાને જે નિર્માણ કરવી છે. સમુદ્ર મંથન થયું, અમૃત મેળવ્યું. એ અમૃતને લેવા માટે સામે દૈત્યોએ પણ કીધું કે બાપ અમૃત ઉપર અમારો પણ અધિકાર છે, અમૃત અમે પણ પ્રાપ્ત કરીએ. પણ દેવોએ જ્યારે કહ્યું કે આને જો અધિકાર મળી જશે તો પછી દેવો અને દાનવોમાં ફરક શું પડશે? અને આપણે બધાએ જાણીએ છીએ કે એ અમૃતત્વને, દેવત્વને આપવા માટે ભગવાને ત્યાં એક સ્વરૂપ જે ધારણ કર્યું, એ મોહ માયાના સ્વરૂપે ભગવાને અમૃત દેવોને પીવરાવ્યું, છતાં પણ બે જણા દૈત્યોમાં અમૃત પી ગયા. કોણ કોણ? રાહુ અને કેતુ વચ્ચે આવી અને જ્યાં એના અમૃત પીધું હજી ગળાથી નીચે ન જાય એની પહેલા ભગવાનને સંકેત કર્યો. અને સંકેત કોને કર્યો? સૂર્ય અને ચંદ્રએ. આ બે શાખપુરી છે આ બાપ, આપણા શાસ્ત્રોના દર્શનો છે. અને જ્યારે એને શાખપુરી અને દેવતાઓને કીધું કે ભગવાન અસુરો બે જણા અમૃત પાન કરી રહ્યા છે, અને ભગવાને પોતાના સુદર્શન ચક્રથી બંનેના ધડથી માથા અલગ કર્યા. અને આજ પણ એ બે જણા સૂર્ય અને ચંદ્રએ એની ચાળી ખાધી હતી ને આજે બે રાહુ અને કેતુ બેને નડી રહ્યા છે. અને ગ્રહણનો જે ભાગ છે એ ગ્રહણના ભાગરૂપી આજ પણ આડા આવી રહ્યા છે બાપ. એટલે આપણે પણ બાપ કોઈ અસુરો આડા આવે તો એ હસે થોડોક ક્ષણ માટે, કારણ કે એને પણ કાંક પ્રાપ્ત કરી લીધું છે. આ તો સનાતનનો સમુદ્ર છે બાપ. સનાતનમાંથી જે કાંઈ એક પાન કરી દે છે ને એ સનાતનના સિદ્ધાંતોથી દૂર નથી થતો, પણ એ સિદ્ધાંત કેમ ટકે, એ સિદ્ધાંતને કેમ હૃદયસ્થ આપણે કરી શકીએ, એ સિદ્ધાંતને કેમ ફલીભૂત કરી શકીએ, એની માટે આપણે ચિંતિત થવું છે, એની માટે આપણે જાગૃત થવું છે. અને એ અમૃતત્વને બાપ આજે ફલિત કરવા માટેનો આધાર આપણી પાત્રતા છે ને એ પાત્રતાનો આધાર આપણા સંસ્કારો છે અને એ સંસ્કારોનો આધાર આપણા વડીલ અને આપણી સમાજ અને આપણી ઉપાસનાઓ છે, આપણા ધર્મ વ્યવસ્થાઓ છે કે જેના માધ્યમે આપણે પોતે પોતાની પાત્રતાને બનાવી શકીએ. બાપ, માણા બનવું, માણાનો જન્મ થવો એ એટલું બધું દુર્લભ નથી, પણ માનવતા પ્રાપ્ત કરવી એ દુર્લભ છે. મનુષ્ય તો બધાય થઈ જાય છે, પણ એટલા માટે આપણા શાસ્ત્રોમાં કીધું, એસા ન વિદ્યા તપો ન દાન ન ચાપી ન શીલ ન ગુણો ન ધર્મો તે મનુષ્ય આ ભૂમિ ભારભૂતા મનુષ્ય રૂપેણ મૃગાશ્ચરંતી. જેની અંદર આ ગુણ નથી, એસા ન વિદ્યા તપો ન દાન ન ચાપી ન શીલ ન ગુણ ન ધર્મ. બાપ જો આમાંથી એક પણ ન હોય તો એને માનવ નથી કીધો, માનવના રૂપમાં એને પશુ કીધો છે. મનુષ્ય જન્મ મળવો એ સહજ છે, પણ માનવતા પ્રાપ્ત કરવી એ દોયલું છે. અને માનવ થવું માટે બાપ સોનાનો પિંડો સોનું હોય, પણ સોનામાંથી જ્યારે ઘરેણું બનશે ને ત્યારે એની કિંમત છે. એમ આપણે માનવ શરીર લઈ લીધું, પણ જ્યારે આપણામાં માનવતા પ્રગટ થશે ત્યારે આપણે આ સાચા માનવ છીએ. અને આજે વડીલોના જે નામો, વડીલોની જે આપણે આજે દર્શનો કર્યા, એ દર્શનો આ ખાલી વ્યક્તિના નથી, એ વ્યક્તિત્વના આપણે પૂજા કરી રહ્યા છીએ. આજે આ વ્યક્તિ નથી, આ બધું આપણું વ્યક્તિત્વ છે, વ્યક્તિત્વ છે. અને એ વ્યક્તિત્વને બનાવી રાખવા માટેનો આધાર આપણા ધર્મ આધારો છે અને આપણી સમાજ વ્યવસ્થાઓ છે. સમાજ વ્યવસ્થા અને નેત્રા માટે તો અમને કહેવું નહીં પડે બાપ, સમાજ વ્યવસ્થાના જે ગર્વથી કહી શકીએ કે સમાજની એક એક સમાજની પ્રેરણા મારા નેત્રા સમાજ કને લેજો બાપ. એકતા શું છે, સંગઠિતા શું છે, એ મારું નેત્રા આજે આંખ આપી રહ્યું છે. હા, ક્યારે વિવાદો નેત્રામાં નથી થયા, ક્યારે અને અનેક વખત આવ્યા લક્ષ્મીનારાયણના કાર્યક્રમમાં, આપણી સમાજ ભવનમાં, ઉમા ભવનમાં, પણ આજે જે એકતાનો સંદેશ મારી નેત્રા ગામ જે આપી રહ્યું છે, અને આજ ગામની બાપ ગૌરવતા રાખજો, અને આજ ગૌરવતા હશે તો એને વધારવા માટે અમે ખુલ્લા પગે આવશું, બાકી નહીતર અમને કોઈ તમારા સન્માનની અપેક્ષાઓ નથી બાપ. અમને સમાજોમાં બસ સમાજમાં, હા અમને સમજે કે નહીં, પણ અમે સમજીને બેઠા છીએ ને, મારો સમાજ છે, મારા સમાજને કેમ એક કરી અને એટલા માટે રાત દી દોડી રહ્યા છીએ. કોઈ કોઈ કહે, કોઈ કેવું કહે, બસ અમે સમાજ અમને સમજે કે નહીં, પણ અમે તો સમજીએ છીએ ને કે અમારું ડીએનએ છે. હા, અને ઈ ડીએનએ કેમ મજબૂત બને, ઈ ડીએનએ કેમ સંગઠિત બને, અને ઈ ડીએનએ કેમ પાવરફુલ બને, એટલા માટે બાપ આજે રાત દી દોડી અને આજે સમાજને આ લક્ષ્મીનારાયણના માધ્યમે સનાતનના સિદ્ધાંતે બાપ આજે સમાજની ગતિ અને પ્રગતિ માટે અમારો પણ જે કાંઈ ભોગ છે અને આપતા રહીશું. પણ અમને એટલી તો આશા હોય ને કે બાપ થોડાક અમે બે પગલા હાલીએ તો તમે બે પગલા હાલો ને, પછી ખાલી હા એમ કહો કે બસ બાપુ હવે તમે કરશો એ ભરોસો છે. બાપ અમને તમારી ઉપર ભરોસો છે કે તમે પણ કાંક એક મનુષ્યતા માટે, આ માનવતા માટે આપ પણ કાયમ માટે જાગૃત રહેશો. નહીતર ઘણી વખત શું થાય, હું ઘણી વખત એક દ્રષ્ટાંત આપું ને, ઉને કાંઈ કરવું ન હોય, બીજા ઉપર ભરોસો કે કાંઈ વાંધો નહીં, ભગવાન તને પગે લાગી જઈએ છીએ, હવે તું જાણે તારું કામ જાણે. ભલે હું બધુંય કરી શકશે, બધુંય જાણી રહ્યો છે, પણ છતાં આપણને જે આપણી જવાબદારી છે એ જવાબદારી તો આપણને નિભાવવી જ પડશે. આજે લક્ષ્મીનારાયણ કહેવાથી આપણે સનાતનના સિદ્ધાંતને નહીં સમજી શકીએ. લક્ષ્મીનારાયણ માટે આમ લક્ષ્મીનારાયણના મંદિરો બાંધવા પડશે, બાંધ્યા, લક્ષ્મીનારાયણના કાર્યો કરવા પડશે, કરી રહ્યા છીએ અને હજી પણ કાર્ય કરવા માટે તૈયારી રાખવી પડશે. બાપ, આજે ધર્મમય જ્યારે આપણું જીવન હશે, ધર્મમય આપણું જ્યારે જગત હશે, ત્યારે આપણે કાંક ઈશ્વરના ઘરે આપણે ગતિ કરી શકશું. બાકી તો ભગવાને મૂક્યા છે જગતમાં બધાને, હવે અહીંયાથી કયો ક્યાં જાય છે એ તો મારો હરિ જાણે અને આપણો માયલો જાણે, બાકી કોઈ નથી જાણી શકતું બાપ, કોઈ નથી જાણી શકતું. હા, આજે આપણે આ જગતમાં જે ઘરે થી આવ્યા છીએ, જે ઘર ઈશ્વરે આપ્યું છે એ ઘરને પેલું સંભાળજો બાપ. એ ઘરને સંભાળશો તો હું ઘરને આપણે સંભાળતા રહેશું. આજે જો મારી સમાજે આજે પોતાના ઘરને સંભાળ્યું, ત્યારે આજે મોટા ઘર એટલે પરમાત્માના લક્ષ્મીનારાયણને આજે ભેગા બેહી કરીને યાદ કરી રહ્યા છીએ, એની પૂજા કરી રહ્યા છીએ, કારણ આપણે આપણા ઘરને સંભાળ્યું. આજે એક આ બધી જ સમાજો સાથે મળી, ભલે એક સમાજની પ્રાયોરિટી છે, પણ બધી જ સમાજ સાથે મળી કરીને જ્યારે આયોજન કરતા હોય, આ જ સાચી આપણી પૂજા છે. માટે આ તત્પર રહેજો. બાકી યુવાધનને કહું કે બાપ, ભરોસો રાખજે હરિ ઉપર, સંતો ઉપર, પણ છતાં તું તારા કાર્યમય રહેજે, તું તારા કર્તવ્યમય બની રહેજે. નહીતર શું થાય, આપણી કચ્છી ભાષામાં છો ને કે ઠીલે ઠકલે ઠીલે, હા, ખાલી ઠેકરે ભલા દૂર નથી. એ બાપ, ખાલી ઠીકરું લઈને આવીએ અને પછી બલાદૂર કરતા રહે કે વાહ બાપા, ખમા બાપા, ખમા બાપા. હા, એમ ભગવાન કરે, હા, આપણા ઠીકરા ખાલી લઈને જશું બાપ, આપણામાં કાંક ભરેલું હોવું જોઈશે. અને કયું શું કઈ વસ્તુ ભરેલી હોવી જોઈશે બાપ? પ્રેમ, એકતા, સદભાવના, આ ભાઈચારો, આજ ભેગું આવવાનું છે. બાકી બીજું અહીંયા બધું જેટલું ભેગું કરશું બધાને ખબર છે કે અહીંયા જ રહી જવાનું છે. અને હમણાં કોક એમ માનશે કે ના ના છોકરો કાર્ડ કરી દેશે, હા, અથવા તો ઘણાને એમ હોય કે ના ના અમે કાર્ડ કરીને જશું. કેવા તમારા વિઝા કાર્ડ ને ફીઝા ને આ બધા છે ને, ડેબિટ કાર્ડ ને, અને એવું હજી સિસ્ટમ કોઈની છે નહીં. કોઈ કાર્ડ લઈને ગયા હોય તો અમને કહેજો, એટલે અમને ખબર પડે. બાકી અમને એટલી ખબર પડે છે કે અહીંયા ઉપર કોઈ કાંઈ લઈને નથી જતા. એટલા માટે જબ આયો તું જગત મેં, જગ હસે તું રોય, એસી કરની કર ચલો કે તું હસે અરુ જગ રોય. બાપ, એનું નામ જીવન છે. આવ્યા છીએ, જવાનું છે. આયા સો જાએગા રાજા રંક ફકીર, કોઈ સિંહાસન ચઢ ગયે, કોઈ પેર બાંધ જાત જંજીર. બાપ, અને જીવનની આ મનુષ્યતાની એ ઊંચાઈને પામવા માટેના આ બધા આપણા આધારો છે. આ એટલે એ આધારને આ દ્રઢીભૂત કરવા માટે કાર્યશીલ રહેજો. બાકી ખાલી આ વિશ્વાસે રહેજો કે ના ગુરુ મહારાજ કરે છે, વડીલો કરે છે, બાપ એની સાથે મને ને તમને પણ એટલું રહેવું પડશે. આજે કહેવાય ને કે એક મિત્રના ઘરે બિચારા માવડી ગઈ હતી વેકેશન કરવા છોકરાઓને લઈને, કોઈ બનાવવા વાળું હતું નહીં. એને એમ થયું કે હવે જમવું ક્યાં, એટલે મિત્રના ઘરે બાજુમાં જ એમનો મિત્ર, એને એમ થયું કે આજે મિત્રના ઘરે કઢી ખીચડી ખાઈ આવું અને મારું ટંક ટાળી લઉં. એમ કરીને ગયો એ બાજુમાં મિત્રના ઘરે. મિત્રના ઘરે ગયો એટલે મિત્રએ કીધું, આવ આવ, સાંજે મોડો મોડો. બોલે આ હા, એટલા માટે આજે આવવાનું થયું, ક્યારે ન હોય ને આજે આવ્યો છો? કારણ આવ્યો એટલા માટે છું, ઘરવાળા છે નહીં, ગયા છે માવતરે, આજે કોઈ બનાવવા વાળું છે નહીં, તો આજે એમ હતું કે ખીચડી કઢી તારી કને જરાક લેતો જાઉં. કે કાંઈ વાંધો નહીં, ખીચડી જ ખાવી છે ને, આપી દઉં હમણાં, લાવ કાંઈ પાત્ર બાત્ર લઈ આવ્યો? કે પાત્ર તો નથી લઈ આવ્યો. એટલે કે હવે પેલા સમયમાં એક કોઈ પાત્રની પણ આપણી પાસે ઓછપતા હતી, એ સમયની વાત. એટલે હું કે પાત્ર તો નથી, એટલે એ ઘરના ગરધણી મિત્રએ કીધું તો પાત્ર નથી તો હું કેમાં આપું? એટલે ઓલે આવેતલ મિત્રએ કીધું કે ઊભો રે, હમણાં જ લઈ લઉં. એમ કરીને એ ઘરના એ ગરધણીના મકાનનું જે એક દેશી નળિયા હતા, એ દેશી